તો આ તરફ વાત કરીએ ભારતીય જનતા પાર્ટીની કે જ્યાં ક્ષત્રિય સમાજમાં એક તરફ પુરુષોત્તમ રૂપાલાની સામે રોષ જોવા મળી રહ્યો છે, તો રૂપાલાની સામે રોષ જોવા મળતા હાલમાં ક્ષત્રિય સમાજ દ્વારા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે ભાજપ અને ક્ષત્રિય સમાજની બેઠક નિષ્ફળ ગઈ હતી, ત્યારે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ હજી પણ યથાવત છે. બેઠકમાં કોઈ નિરાકરણ ન આવ્યું, માફીની વાત મંજૂર ન હોવાનું ક્ષત્રિય સમાજે કહ્યું. રૂપાલાએ ત્રણ ત્રણ વાર માફી માંગી છે તેવું ભૂપેન્દ્રસિંહે કહ્યું, પરંતુ હજી સુધી ક્ષત્રિય સમાજ જે છે એ લડી લેવાના મૂડમાં છે અને માફીની વાત તેમને મંજૂર જ નથી.
કોર કમિટી સમક્ષ અમારી વાત કરી છે. માનનીય રૂપાલા સાહેબ ઉચ્ચારણ પછીના અડધો પોણો કલાકમાં માફી માગી હતી વીડિયો દ્વારા, પછી જાહેરમાં ગોંડલમાં માગી હતી અને ગઈકાલે અમારા પ્રદેશ અધ્યક્ષે પણ રૂપાલાજી અંગે મોટું મન રાખીને માફ કરી દેવા માટે પ્રદેશ અધ્યક્ષે પણ વિનંતી કરી હતી. મેં આ જ વાત અમારા સૌના વચ્ચે એ કોર કમિટી સમક્ષ રજૂ કરી. અમે બધાને સાંભળ્યા વારાફરતી, પણ બધા જ લોકોએ એક જ વાત કરી કે અમને એક જ વાત મંજૂર છે કે પાર્ટી રૂપાલા સાહેબને ત્યાંથી ખસેડી લે, આ સિવાય અમને એક પણ વાત મંજૂર નથી.